નવરાત્રીમાં રાશિ પ્રમાણે માતાને ભોગ અર્પણ કરી વિશેષ મંત્રનો જાપ કરો, માતાજી તમારા દરેક ઓરતા કરશે પૂરા. નવરાત્રી વર્ષમાં 4 વખત આવે છે, પરંતુ શારદીય નવરાત્રી દરમિયાન પૂજા કરવાથી માતાજીના વિશેષ આશીર્વાદ રહે છે. આ 9 દિવસ દરમિયાન માતા દેવીની પૂજા કરવામાં આવે છે, વ્રત રાખવામાં આવે છે. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા માતાજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં જય માતાજી, જય અંબે મા અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. આ સમયગાળા દરમિયાન ઉપવાસ કરવા જઈ રહેલા લોકોએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. દેવી પુરાણ અનુસાર દેવી પૂજા અને ઉપવાસ નિયમ પ્રમાણે કરવા જોઈએ, અન્યથા તેઓ પરિણામ મેળવતા નથી. પુરાણો અનુસાર આ 9 દિવસમાં વ્યક્તિએ સંપૂર્ણ સંયમ સાથે રહેવું જોઈએ અને ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું જોઈએ. આમ કરવાથી આધ્યાત્મિક શક્તિ વધે છે. માતા દુર્ગા પણ પ્રસન્ન થાય છે. દેવીની પૂજા કરતી વખતે માતાને ભોજન અર્પણ કરવું શ્રેષ્ઠ છે. ખોરાક આપતી વખતે શું આપવું એ જાણવું મહત્વપૂર્ણ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિ પ્રમાણે દેવી માતાને ભોગ અર્પણ કરવાથી અને રાશિ પ્રમાણે વિશેષ મંત્રનો જાપ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને માતાના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. પાલખીમાં માતા દુર્ગાનું આગમન શું સૂચવે છે? આ વખતે માતા દુર્ગા પાલખીમાં સવાર થઈને આવી રહી હોવાથી એ યોગ્ય માનવામાં આવતું નથી. માતા દુર્ગા દર વર્ષે વિવિધ વાહનોમાં સવાર થઈને આવે છે. તેઓ જે વાહનમાં આવી રહ્યા છે એની સાથે ઘણું કરવાનું છે. આ વખતે માતા દુર્ગા પાલખીમાં સવાર થઈને આવી રહી છે. જ્યોતિષીઓના મતે આ યોગ્ય નથી માનવામાં આવતું. પાલખીમાં માતા દુર્ગાનું આગમન અશુભ માનવામાં આવે છે અને એ દર્શાવે છે કે દેશને આર્થિક સંકટ અને કુદરતી આફતનો સામનો કરવો પડશે. પરંતુ આ વખતે નવરાત્રીમાં 8 દુર્લભ યોગ પણ રચાઈ રહ્યા છે, જેમાં ભક્તો માતા દુર્ગાની પૂજા કરીને વિશેષ લાભ મેળવી શકશે. Shardiya Navratri 2024 શુભ યોગ. જ્યોતિષશાસ્ત્રના મતે શારદીય નવરાત્રીના પ્રથમ દિવસે ઘટ સ્થાપનના દિવસે એક દુર્લભ ઇન્દ્રયોગ રચાઈ રહ્યો છે.
આ યોગનો સંયોગ દિવસભર ચાલશે. એ જ સમયે સમાપન 04 ઓક્ટોબરના રોજ સવારે 4:24 કલાકે થશે. આ સાથે આસો સુદ પક્ષની એકમ તિથિએ હસ્ત નક્ષત્રનો સંયોગ બપોરે 3.22 વાગ્યા સુધી છે. આ પછી ચિત્રા નક્ષત્રનો સંયોગ થશે. નવરાત્રિમાં બનશે 8 શુભ સંયોગો. 3 ઓક્ટોબર સર્વાર્થ સિદ્ધિ યોગ, ઇન્દ્ર યોગ. 5 ઓક્ટોબર સર્વાર્થ સિદ્ધિ યોગ, પ્રીતિ યોગ. 6 ઓક્ટોબર પ્રીતિ યોગ. 7 ઓક્ટોબર સર્વાર્થ સિદ્ધિ યોગ, માનસ યોગ. 8 ઓક્ટોબર આયુષ્માન યોગ. 9 ઓક્ટોબર ધ્વજ યોગ, શોભન યોગ. 10 ઓક્ટોબર ધાતા યોગ. 11 ઓક્ટોબર સર્વાર્થ સિદ્ધિ યોગ, આનંદ યોગ. રાશિ પ્રમાણે નવરાત્રિમાં માતા દુર્ગાને પ્રસન્ન કરવાના ઉપાય. મેષ રાશિના જાતકોએ માતા દુર્ગાના સ્કંદમાતા સ્વરૂપની પૂજા કરવી જોઈએ. તમારે નવરાત્રિના દરરોજ દેવી દુર્ગાને લાલ ગુલાબ અર્પણ કરવું જોઈએ. તેનાથી તમારા સૌભાગ્યમાં વધારો થશે. તમારે માતાને હલવો અર્પણ કરવો જોઈએ.
શ્રી ઉમા દેવ્યાય નમઃ.
મંત્ર. વૃષભ રાશિના લોકોએ માતા દુર્ગાના મહાગૌરી સ્વરૂપની પૂજા કરવી જોઈએ. તમારે સફેદ બરફી, માવાથી બનેલી સફેદ મીઠાઈઓ દેવી માતાને અર્પણ કરવી જોઈએ. તમે જરૂરિયાતમંદ લોકોને દૂધ વહેંચો છો અને છોકરીઓને ખીર ખવડાવો છો, તો તેનાથી તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. મંત્ર ક્રાંક્રી કૃ કાલિકા દેવ્ય નમઃ. મિથુન રાશિના લોકોએ માતા બ્રહ્મચારિણીનું ધ્યાન કરવું જોઈએ. માતાને પેઠા અને પંચામૃત અર્પણ કરવું જોઈએ અને એક સોપારી પર સોપારી મૂકીને માતાને અર્પણ કરવી જોઈએ. આ દરમિયાન તમે દેવીને લીલી ચુંદડી પણ અર્પણ કરી શકો છો. આનાથી તમારું પેન્ડિંગ કામ પૂરું થશે. મંત્ર દું દુર્ગાય નમઃ. કર્ક રાશિના જાતકોએ નવરાત્રી દરમિયાન માતા શૈલપુત્રીના આશીર્વાદ લેવા જોઈએ. માતાને મીઠા ચોખા, પતાસા અને દૂધથી બનેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. આ નવરાત્રિમાં માતાની સાથે ભગવાન શિવને પણ દૂધથી અભિષેક કરી શકાય છે. એનાથી તમારું દુર્ભાગ્ય દૂર થશે. મંત્ર લલિતા દેવ્ય નમઃ. સિંહ રાશિના જાતકોએ માતા કુષ્માંડાની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે માતા કુષ્માંડા સૂર્યમંડળમાં નિવાસ કરે છે, તેથી નવરાત્રિના 9 દિવસે ભગવાન સૂર્યને પાણીમાં કુમકુમ ભેળવીને અર્ઘ્ય ચઢાવો. સાથે જ લાલ મીઠાઈ, પંચમેવા અને દ્રાક્ષનો ભોગ લગાવો અને ગરીબોને ઘઉંનું દાન કરો. તેનાથી તમારા માટે આવકના નવા સ્રોત બનશે.
મંત્ર: એ મહાસરસ્વતી દેવ્ય નમ. કન્યા, કન્યા રાશિના જાતકોએ માતા બ્રહ્મચારિણીના મંત્રોના સંપૂર્ણ 9 દિવસ જાપ કરવા જોઈએ. માતાને લીલી ચુંદડી અર્પણ કરો અને ઘરમાં ઘઉં અથવા જવના દાણા વાવો. માતાને ખીર, કાજુ અને દ્રાક્ષ ચઢાવો. નવરાત્રિના 9 દિવસો દરમિયાન કન્યાઓની પૂજા કરો અને તેમને સારી ભેટ આપો. તેનાથી તમારું કાર્ય પૂર્ણ થશે. મંત્ર: શૂલધારિણી દેવ્ય નમ. તુલા, તુલા રાશિના જાતકોએ નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. માતા મહાગૌરીને સફેદ અને લાલ ચુંદડી અર્પણ કરો. માતાને બરફી અને ગળ્યું દહીં અર્પણ કરો. તેમજ કન્યાઓની પૂજા કરો અને તેમને ખીર ખવડાવો. આ તમારા જીવનને સમૃદ્ધિથી ભરી દેશે. મંત્ર: શ્રી મહાલક્ષ્મ્ય નમ. વૃશ્ચિક, વૃશ્ચિક રાશિના જાતકોએ માતા કાલરાત્રિની પૂજા કરવી જોઈએ. નવરાત્રિના સપ્તમીના દિવસે માતા કાલરાત્રિને હલવો અને કાળા ચણા ચઢાવો. માતાને લાલ કેનર અથવા જાસૂદનું ફૂલ પણ અર્પણ કરો. આ તમારા દુર્ભાગ્યને દૂર કરી શકે છે. મંત્ર અથવા શક્તિરૂપાય નમ ક્લી કામાખ્ય નમ. ધન, ધન રાશિના લોકોએ માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવી જોઈએ. નવરાત્રિ દરમિયાન દરરોજ સવારે અને સાંજે ઘીના દીવાથી દેવીની આરતી કરો. માતાને કેળા, પીળી મીઠાઈ, સૂકી દ્રાક્ષનો ભોગ લગાવો. નવરાત્રિના અંતિમ દિવસે દેવી માતાને લાલ ચુંદડી ચઢાવો અને તેમની મનોકામનાઓ પૂર્ણ થાય એવી પ્રાર્થના કરો. મંત્ર: એહરી ક્લી ચામુંડાએ વિચ્ચે. મકર, મકર રાશિના લોકોએ નવરાત્રિ દરમિયાન માં કાત્યાયનીની વિશેષ પૂજા કરવી જોઈએ અને માતાને તેનું નારિયેળ અને ચુંદડી અર્પણ કરવી જોઈએ. આ દરમિયાન માતાને નારિયેળની મીઠાઈ, ચણા અને હલવો અર્પણ કરો. તેનાથી તમારી ઈચ્છા જલ્દી પૂરી થશે. તમે મંદિરમાં ફળોનું દાન પણ કરી શકો છો. મંત્ર: પા પાર્વતી દેવ્ય નમ. કુંભ, કુંભ રાશિના જાતકોએ નવરાત્રિ દરમિયાન માતા કાલી અથવા મા દુર્ગાની પ્રાર્થના કરવી જોઈએ અને તેમના મંત્રોનો જાપ કરવો જોઈએ. માતાને નારિયેળ અને હલવો અર્પણ કરો અને દરરોજ સૂર્યાસ્ત પછી માતાના મંદિરમાં દીવો પ્રગટાવો. તેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે.
મંત્ર: પા પાર્વતી દેવ્ય નમ. મીન રાશિના લોકો માતા ચંદ્રઘંટા પૂજા નવરાત્રી દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અને માતાને કેસરથી બનેલી મીઠાઈઓ ચઢાવો. જરૂરિયાતમંદ વિદ્યાર્થિનીઓને પણ મદદ કરો. એનાથી તમારી આર્થિક પ્રગતિ થશે. મંત્ર: શ્રી હરિ શ્રી દુર્ગા દેવ્ય નમ. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.